હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું સોજીમાંથી એક નવો નાસ્તો. આ નાસ્તો એવો છે કે કોઈ પણ ઝંઝટ વગર ઝડપથી બની જાય છે અને બાળકોના લંચ બોક્સમાં પણ આપી શકાય છે અને ચા કોફી સાથે ખૂબ જ સરસ લાગે છે અને બને છે પણ ખૂબ જ ટેસ્ટી કે વારંવાર ખાવાનું મન થાય છે. આના માટે મેં અહીંયા 1.5 કપ સોજી લીધી છે. સોજીને આપણે મિક્સરમાં આવી રીતે ગ્રાઇન્ડ કરી લેવાની છે અને તેનો લોટ બનાવી લેવાનો છે. સોજી તમે મોટી કે નાની લઈ શકો છો. હવે અહીંયા હું 1.5 કપ સોજીને મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લઈશ અને તેનો લોટ બનાવી લઈશ. અહીંયા મેં 2 વાર ગ્રાઇન્ડ કરી લીધું છે મિક્સરમાં અને સરસ સોજી તૈયાર છે. હવે આપણે એક કઢાઈમાં 1 ટેબલ સ્પૂન તેલ મૂકવાનું છે અને તેલ ગરમ થાય પછી તેમાં હિંગ ઉમેરી અને 1 ટીસ્પૂન જીરું ઉમેરવાનું છે. આ નાસ્તો એકદમ ફટાફટ તૈયાર થઈ જાય છે. અહીંયા મેં અડધી ટીસ્પૂન હિંગ ઉમેરી છે અને 1 ટીસ્પૂન જીરું ઉમેર્યું છે. જીરું ખીલી જાય પછી 1 ટીસ્પૂન ચીલી ફ્લેક્સ ઉમેર્યા છે અને 1 ટેબલ સ્પૂન તલ ઉમેર્યા છે. જો બાળકો માટે બનાવો તો ચીલી ફ્લેક્સ નહીં ઉમેરવાના. હવે બધું સારી રીતે મિક્સ કરી અને મેં એમાં 1 કપ પાણી ઉમેર્યું છે. મેં અહીંયા 1.5 કપ સૂજી લીધી છે તો 1 કપ પાણી ઉમેર્યું છે. આ મેઝરમેન્ટ એકદમ પરફેક્ટ છે. લોટ આનાથી સરસ બંધાઈ જશે. હવે આમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું છે. પછી એને એક બોઇલ આવવા દેવાનો છે. એક બોઇલ આવી જાય પછી ગેસને બંધ કરી અને પાણીને ઠંડુ કરવાનું છે. પાણી ઠંડુ થઈ જાય પછી આપણે એ પાણીથી આ લોટ બાંધી દઈશું. પાણીને એકદમ ઠંડુ નથી કરવાનું, થોડું નવશેકું રાખવાનું છે એટલે લોટ સરસ બંધાઈ જશે. હવે અહીંયા હું પાણી નાખી અને સરસ લોટ બાંધી લઈશ અને લોટને થોડો સોફ્ટ જ રાખવાનો છે, કારણ કે સોજી છે તો તે પાણી એબ્ઝોર્બ કરશે એટલે તે સરસ સેટ થઈ જશે. હવે અહીંયા લોટને મેં થોડો સેટ કરી અને પછી તેમાં કોથમીર ઉમેરી છે. અહીંયા તમે લીમડાના પાન પણ ઝીણા ઝીણા સમારી અને ઉમેરી શકો છો. હવે અહીંયા લોટને આપણે 5 મિનિટ રેસ્ટ આપવાનો છે એટલે લોટ સરસ સેટ થઈ જશે. હવે અહીંયા 5 મિનિટ પછી લોટ સરસ સેટ થઈ ગયો છે અને એકદમ પરફેક્ટ થઈ કન્સિસ્ટન્સીમાં આવી ગયો છે. જુઓ, હવે આપણે આના લુવા બનાવી લેવાના છે અને પછી તેને વણી લેવાના છે. અહીંયા હું મીડિયમ સાઇઝનો એક લુવો લઈ અને તેને પાટલી ઉપર તેલ લગાવી અને વેલણ ઉપર પણ તેલ લગાવી લેવું. આ આસાનીથી વણાઈ જાય છે અને કોઈ તકલીફ નથી પડતી, ફટાફટ બની જાય છે. હવે આને મેં મીડિયમ સાઇઝની રોટલી વણી લીધી છે અને તેને આવી રીતે કટ કરી લેવાના છે. તમે સ્ટિક્સમાં પણ કટ કરી શકો છો, મનપસંદ આકારમાં આને કટ કરી શકો છો. મેં અહીંયા સ્ટિક્સમાં કટ કર્યા છે.
જુઓ, તૈયાર છે. હવે આપણે કઢાઈમાં તેલ ગરમ મૂકવાનું છે. તેલ ગરમ થાય પછી એને તેલને મીડિયમ જ ગરમ કરવાનું છે. હવે અહીંયા આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે. ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવી. હવે હું અહીંયા બધી સોજીની સ્ટિક્સ ઉમેરી દઈશ અને તેને લાઇટ બ્રાઉન કલરની તળી લઈશ. આ નાસ્તો બાળકોને ખૂબ જ ભાવે છે અને લંચ બોક્સમાં આપણે આપી પણ શકીએ છીએ અને હેલ્ધી પણ છે. જો રેસીપી ગમે તો વિડીયોને લાઇક જરૂરથી કરજો, ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જુઓ, અહીંયા આવી રીતે સરસ લાઇટ બ્રાઉન કલરની તળી લેવી સ્ટિક્સને. આને તમે ટોમેટો સોસ સાથે, ડીપ સાથે કે ચા, કોફી, દૂધ બધા સાથે સર્વ કરી શકો છો અને 15થી 20 દિવસ સુધી આ નાસ્તો સરસ રહે છે. ફરી મળીશું નવી રેસીપી સાથે. આવજો.